નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. જો કોઈ વ્યક્તિ ગમે તેટલો કમનસીબ કેમ ન હોય, સવારે ત્રણથી છ વાગ્યા સુધીમાં જાગીને બ્રહ્મ મુહૂર્ત દરમિયાન આ કામ કરશે તો જે ઈચ્છે તે મેળવશે. તો મિત્રો, એક વખતની વાત છે, માતા પાર્વતીએ ભગવાન શિવજીને પૂછ્યું, સ્વામી, મેં જોયું છે કે કેટલાય દુઃખી માનવી હોય છે અને એ જો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તો તે ખૂબ જ સુખી થઈ જાય છે. આવું કેમ છે? કૃપા કરીને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય સમજાવો. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, હે દેવી, હું આ પ્રશ્નનો ઉત્તર એક કથા દ્વારા આપું છું. કૃપા કરીને આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો અને જો કોઈ આ કથાને સંપૂર્ણ રીતે સાંભળશે તે ક્યારેય આ મહત્ત્વના સમયને બગાડશે નહીં. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને તેનું સંપૂર્ણ જીવન બદલાઈ જશે. ભગવાન શિવકથા સંભળાવવાનું શરૂ કરે છે અને માતા પાર્વતી કહે છે, ઘણા વર્ષો પહેલાં કાશીમાં દિનેશ નામનો એક છોકરો રહેતો હતો. તે છોકરો બહુ જ સારો હતો, પરંતુ એક ખરાબ આદત હતી. તે ખૂબ જ મોડે ઉઠતો હતો. સવારે તેને જગાડવા માટે ઘરના લોકો ઘણા પ્રયત્નો કરતા, પરંતુ તે રોજે રોજ સવારે મોડે ઉઠતો. તે છોકરો ક્યારેય નવ વાગ્યાથી પહેલાં ઉઠતો ન હતો. જ્યારે તે બાળક હતો ત્યારે પરિવારે વિચાર્યું કે જ્યારે આ મોટો થઈ જશે ત્યારે તેની આદત સુધરાઈ જશે, પરંતુ તે છોકરો જેમ જેમ મોટો થયો તેમ તેની આ આદત વધારે બગડતી ગઈ. દુનિયા અહીં ત્યાં થઈ શકે છે, પરંતુ તે છોકરો ક્યારે વહેલો ઉઠી શકતો ન હતો. તેના પિતા તેની આદતથી બહુ પરેશાન થઈ ગયા હતા. તે છોકરો ઘણી વખત નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલો રહેતો. તેને બધા જ લોકો કંઈક ને કંઈક સંભળાવા કરતા હતા, તેથી તે દિવસભર ઉદાસ રહેતો. આનો અસર તેના સ્વાસ્થ્ય ઉપર પડી રહ્યો હતો. જ્યારે તે છોકરાએ જાણ્યું કે તેના બધા જ મિત્રો સફળતા મેળવી ગયા છે, ત્યારે તે બહુ જ ચિંતિત થયો અને ભગવાનને કોસતો તે વારંવાર કહેતો, મારી કિસ્મત જ ખરાબ છે. પરંતુ તેના પિતા બહુ જ સારી રીતે જાણતા હતા કે તેના અસફળ થવાના પાછળનું શું કારણ છે.
ભગવાન શિવજીએ કહ્યું, હે દેવી, પછી એક દિવસ આ રીતે થયું. તેના પિતાએ કોઈ સંન્યાસી વિશે જાણવા મળ્યું. તેમણે તરત જ પોતાના પુત્રની સમસ્યાને નિરાકરણ માટે સંન્યાસીઓ પાસે જવાનું નક્કી કર્યું. છોકરાના પિતાએ તે સંન્યાસીઓને તેના પુત્રની આદતો વિશે જણાવ્યું અને સંન્યાસીઓએ કહ્યું, કાલે તમે તમારા પુત્રને આ આશ્રમમાં આવવા માટે કહેજો. પછી તે છોકરાનો પિતા પોતાના ઘરની તરફ જવા લાગ્યો. તેને ખબર હતી કે જો તે સીધી રીતે પોતાના પુત્રને સંન્યાસી સાથે મળવાનું કહેશે તો તે ક્યારે તૈયાર નહીં થાય. તેથી તેણે પોતાના પુત્રને બોલાવ્યો અને કહ્યું, તારા બધા મિત્રએ જીવનમાં સફળતા મેળવી છે, શું તું જીવનમાં સફળ થવા ઈચ્છતો નથી? ત્યારે છોકરાએ જવાબ આપ્યો, જરૂર પિતાજી, પરંતુ જ્યારે હું મારા મિત્રો પાસેથી તેમની સફળતાનું રહસ્ય પૂછું છું તો તેઓ મને કંઈ પણ નથી કહેતા. ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી, પછી તેના પિતાએ કહ્યું, મને આ રહસ્ય ખબર પડી ગયું છે, તેઓ બધા જ કેમ સફળ થઈ રહ્યા છે. ત્યારે તે છોકરાએ ખૂબ જ ઉત્સુકતાથી પૂછ્યું, તમને ક્યાંથી ખબર પડી છે પિતાજી? કૃપા કરીને કારણ મને તમે જણાવી દો. તેના પિતાએ કહ્યું, કાલે સવારે તારે એક સંન્યાસીના આશ્રમમાં જવાનું છે અને તેમને મળવાનું છે. જો તું ત્યાં સમયસર પહોંચી ગયો તો તે સંન્યાસી તને એક મંત્ર જણાવશે, તેના દ્વારા તું સફળ થઈ જઈશ. ત્યારે છોકરાએ કહ્યું, પિતાજી, હું આજે આખી રાત જાગતો રહીશ અને સવારે સંન્યાસીને મળવા જઈશ. પિતાએ કહ્યું, ઠીક છે, તું ત્યાં જઈને તે સંન્યાસીની આજ્ઞા માનજે. પિતાની વાત સાંભળીને તે છોકરો ખૂબ જ ખુશ થયો. જીવનમાં પહેલીવાર તેને રાતે જાગવાનું શરૂ કર્યું, પરંતુ થોડા સમયમાં તેને ઊંઘ આવી અને તે સૂઈ ગયો. પછી સવારે જ્યારે તે ઉઠ્યો ત્યારે તેને ખબર પડી કે સંન્યાસી સાથે મળવાનો સમય પૂરો થઈ ગયો છે. ત્યારે તેના પિતાએ છોકરાની તરફ જોઈને કહ્યું, તું જીવનમાં ક્યારે સફળ નહીં થઈ શકે, જઈને ફરીથી સૂઈ જા. પિતાની આ વાત સાંભળીને તે છોકરો ખૂબ જ દુઃખી થયો. તેને મનમાં સંકલ્પ કર્યો કે કાલે સવારે તે સંન્યાસી સાથે મળવા જરૂર જશે. તેને પોતાના પગમાં જાણી જોઈને એક નાનો ઘાવ કરી દીધો, જેથી દુખાવાથી તેને રાત્રિભર ઊંઘ ન આવી શકે.
ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી, આ એ પહેલા અવસર હતો જ્યારે તે છોકરાએ પોતાના જીવનમાં પહેલીવાર સૂર્યોદય જોયો. ત્યારે તે તરત જ તૈયાર થઈને સંન્યાસીને મળવા માટે ચાલ્યો ગયો. આજે તેનો અનુભવ એકદમ અલગ જ હતો. તે બહુ જ શાંતિ અનુભવી રહ્યો હતો. ચાલતા ચાલતા તે છોકરો જ્યાં સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે સંન્યાસીઓ અને તેના બધા શિષ્યો ધ્યાનમાં બેસેલા હતા. ભગવાન શિવે કહ્યું, હે દેવી, ત્યારબાદ જ્યારે ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે તે છોકરો સંન્યાસી પાસે ગયો અને તેમને પ્રણામ કરીને બોલ્યો, આપના પાસે એવો કયો મંત્ર છે જેના દ્વારા હું સફળ થઈ શકું? કૃપા કરીને તે મંત્ર મને જણાવો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા ઈચ્છું છું, જેથી હું પણ એક સારું જીવન જીવી શકું. ભગવાન શિવે કહ્યું, હે દેવી, ત્યારે સંન્યાસી સ્મિત સાથે બોલ્યા, હા, તો તમે એ જ બાળક છો ને? તમારા પિતાજીએ મારી પાસે આવીને તમારા વિષયમાં મને બધું જ કહ્યું હતું. હું તને એક મંત્ર ચોક્કસ આપી દઈશ, પરંતુ જેમ જ તે છોકરો પરંતુ શબ્દ સાંભળે છે ત્યારે તે તો ગભરાઈ જાય છે અને પૂછે છે, પરંતુ શું ગુરુદેવ? સંન્યાસી સ્મિત સાથે બોલ્યા, હું તને એક મંત્ર આપીશ, પરંતુ આગામી એકવીસ દિવસ સુધી તારે મારી આજ્ઞા માનવી પડશે. હું તને એ મંત્ર એકવીસ દિવસ પછી આપીશ. એ પહેલાં જે પણ કાર્ય હું તને કહું તે તારે પૂરું કરવું પડશે. જો તું સફળ થયો અથવા તો કાર્યની મધ્યમાં તું તારો સંકલ્પ છોડી દે છે તો એ મંત્રની અસર ક્યારે નહીં થાય. ત્યારે દ્રઢ સંકલ્પ સાથે તે છોકરો બોલ્યો કે મને તમારી તમામ આજ્ઞાઓ સ્વીકાર છે. હું આગામી એકવીસ દિવસ માટે તમારો દાસ છું. તમે જે પણ કહેશો તે જ હું કાર્ય કરીશ. મને માત્ર અને માત્ર એ મંત્ર વિશે જાણવું છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી સંન્યાસી છોકરાને કહ્યું, ઠીક છે, કાલથી તારું કાર્ય શરૂ થશે. તું આ આશ્રમમાં રહીશ. એ છોકરો આશ્રમમાં રહેવા માટે તૈયાર થયો. સંન્યાસીએ કહેવાનું ચાલુ રાખ્યું, અહીં રહીને તારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે અને બીજા શિષ્યોની જેમ ધ્યાન અને તપ કરવું પડશે. સાથે સાથે આશ્રમના તમામ કાર્યમાં પણ મદદ કરવી પડશે. ધ્યાન રાખવું કે આ સંકલ્પ ક્યારે પણ તૂટવો ન જોઈએ. ત્યારે ભગવાન શિવે કહ્યું કે હે દેવી, હવે તે છોકરો સંન્યાસીની વાતથી સહેમત થઈને ખુશ થઈ ગયો અને આગામી દિવસથી તેના કાર્યનો સમય શરૂ થયો. આ વખતે તે દ્રઢ સંકલ્પ સાથે કામ પર લાગ્યો, પરંતુ એક સપ્તાહ પછી તેનું સંકલ્પ તૂટી ગયું અને આઠમા દિવસે તે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે ઊંઘમાંથી જાગ્યો ત્યારે તે મનોમન કહેવા લાગ્યો, મારાથી કેટલું મોટું પાપ થઈ ગયું છે. અને પછી તે રડવા લાગ્યો. તે રડતા રડતા સંન્યાસી પાસે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, મારું સંકલ્પ તૂટી ગયું છે. હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. સંન્યાસીએ તેને સમજાવતા કહ્યું, એકવાર ફરીથી શરૂ કરો, ફરીથી સંકલ્પ કરો. ત્યારે છોકરાએ સંન્યાસીને પ્રશ્ન કર્યો, સવારે વહેલા ઉઠવું એટલું જરૂરી કેમ છે અને અહીં સૌ લોકો આટલી વહેલી સવારે કેમ ઉઠી જાય છે? ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી સંન્યાસીએ છોકરાને સમજાવતા કહ્યું, વહેલી સવારે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા પાછળ ખૂબ જ મોટું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું, કૃપા કરીને તે વિજ્ઞાન મને સમજાવો. સંન્યાસીએ કહ્યું, રાત્રિની ચાર પહરને સમયના અવધિમાં વહેંચવામાં આવે છે. પહેલો રુદ્રકાલ, જે સાંજના છ વાગ્યાથી લઈને નવ વાગ્યાની વચ્ચે હોય છે. બીજો રાક્ષસકાલ, જે રાત્રિના નવ વાગ્યાથી લઈને બાર વાગ્યાની વચ્ચે હોય છે. ત્રીજો ગંધર્વકાલ, જે રાત્રિના બાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યાની વચ્ચે હોય છે. મનોહરકાલ, જે છેલ્લો પ્રહર છે અને આનો સમય છે બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃતકાળ પણ કહેવામાં આવે છે. આનો સમય વહેલી સવારે ત્રણ વાગ્યાથી છ વાગ્યાની વચ્ચેનો હોય છે. આ તે સમય હોય છે જ્યારે સમગ્ર જગતની નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય સ્થિતિમાં હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય બની જાય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે દેવ મુહૂર્ત અને આ સમયને દેવતાઓનો સમય માનવામાં આવે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, તે સંન્યાસી આગળ કહે છે, આ સમયમાં એવો સમય હોય છે જ્યારે દેવતા પૃથ્વી પર વિચરણ કરી રહ્યા હોય છે અને જાગૃત માનવ પર તેમનો ખૂબ જ સકારાત્મક પ્રભાવ પડતો હોય છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે માનવ મસ્તિષ્ક સંપૂર્ણ રીતે ખાલી હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના વિચારો નથી હોતા. અને આ સમયે જ્યારે વ્યક્તિ પોતાની પુસ્તક ખોલીને કોઈ પણ વિદ્યાનો અભ્યાસ કરે છે ત્યારે તેમને બધું જ સહેજ અને ઝડપથી યાદ રહી જાય છે.
અને તે લાંબા સમય સુધી યાદ રહે છે. આ એવો સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ માટે બધા સંન્યાસીઓ અને જ્ઞાની લોકો સવારના આ બ્રહ્મ મુહૂર્તે જાગી જતા હોય છે. પ્રાચીન કાળમાં પ્રકાશનો કોઈ સ્ત્રોત ન હોવાના કારણે લોકો પોતાના દિવસનું સમાપન સૂર્યાસ્ત સાથે અને આરંભ સૂર્યોદય સાથે કરતા હતા. આ રીતે હતી જેમાં માનવ જીવિત પ્રકૃતિ સાથે સ્વયંમાં ચાલતું હતું. ભગવાન શિવે કહ્યું કે હે દેવી, પછી તે છોકરાએ કહ્યું, ઠીક છે, હું કાલથી મારો સંકલ્પ ફરી શરૂ કરું છું, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મારે શું શું કરવું જોઈએ? ત્યારે સંન્યાસીએ કહ્યું, ઠીક છે, હું તને જણાવું છું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ. સર્વપ્રથમ ઉઠીને પૃથ્વી માતા પર પગ રાખવા. પહેલાં પૃથ્વી માતાને પ્રણામ કરવા જોઈએ. પછી પોતાની બંને હાથોની હથેળીમાંથી હાથની તલવારોને જોઈને ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે તેમને તને આજે સૂર્યોદય જોવા માટે મોકો આપ્યો. ત્યારબાદ નિત્ય કર્મ અને સ્નાન કરવું જોઈએ, કારણ કે સ્નાન કરવા માત્રથી શરીર જ નહીં પરંતુ મનની શુદ્ધિ પણ થઈ જાય છે. સ્નાન કર્યા બાદ ધ્યાનથી પ્રક્રિયા ચાલુ થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનની અવધિ એકવીસ દિવસ સુધી હોય છે. આ પદ્ધતિનો ઉપયોગ ત્યારે જ થાય છે જ્યારે તમે તમારી મનોકામના માટે કંઈ પ્રાપ્તિ કરવા ઈચ્છતા હો. આ સમય છે જ્યારે વ્યક્તિ પોતાની આજ્ઞા ચક્રને સક્રિય કરવા માટે કામ કરે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આગળ તે સંન્યાસી કહે છે, આ આજ્ઞા ચક્ર બંને ભોહો એટલે કે બંને નેણો વચ્ચે જ હોય છે. આ સંકલ્પનું સ્થાન આજ્ઞા ચક્ર તરીકે ઓળખાય છે. જો ચક્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને મનોકામનાઓને વારંવાર પુનરાવર્તિત કરવામાં આવે તો માત્ર એકવીસ દિવસમાં જ તે મનોકામના પૂર્ણ થઈ જાય છે. જો તમારા મનમાં કોઈ અધૂરી મનોકામના છે અને તમે તેને પૂર્ણ કરવાનું ઈચ્છતા હો તો સૌથી પહેલાં આ મનોકામનાનું સ્પષ્ટીકરણ કરો. શું જોઈએ છે તે નક્કી કરો. આ પછી ધ્યાનની પદ્ધતિનો આરંભ કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી એવું સ્થાન પસંદ કરો જ્યાં શુદ્ધ હવાનો પ્રવેશ થાય. ધ્યાનમાં શુદ્ધ પ્રાણવાયુ ખૂબ જ મહત્વ છે. ધ્યાનની મુદ્રામાં પીઠને સીધી રાખવી જોઈએ.
અને સાથે ગળું પણ સીધું રાખવું જોઈએ. સુખાસનની અવસ્થામાં બંને હાથો ઘૂંટણ પર રાખી આંખો બંધ કરીને બેસી જાઓ. હાથોની મુઠ્ઠી બંધ કરો અને બે ત્રણ મિનિટ સુધી સંપૂર્ણ શાંત થાઓ. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ પણ શાંત થઈ જાય, પછી તમારું ધ્યાન દ્રષ્ટિ છે તેની આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત કરો. આ સમયે લાંબો અને ઊંડો શ્વાસ લો અને શ્વાસ રોક્યા રાખો. આ સમયે તમે મનમાં તમારી ઈચ્છાઓને યાદ કરો અને તમારા ઈષ્ટદેવને, ગુરુજનોનું ચિંતન કરો. ત્યારે ભગવાન શિવે કહ્યું કે હે દેવી, તે સંન્યાસીએ કહ્યું, જ્યારે શ્વાસને રોકવું મુશ્કેલ થાય છે ત્યારે ધીરે ધીરે શ્વાસને બહાર છોડો. શ્વાસને નાકથી ભરીને મોઢેથી છોડો. આ પ્રક્રિયાને દરરોજ ત્રણથી ચાર વાર પુનરાવર્તિત કરો. આવું દરરોજ કરવામાં આવે તો તમારી મનોકામના અવચેતન મનથી સુધી પહોંચે છે અને ઈચ્છા પૂર્તિ ઝડપથી થશે. યાજ્ઞાચક્ર સક્રિય થાય છે અને આપણી મનોકામના પૂર્ણ કરે છે. શ્વાસને રોકતી વખતે શરીરમાં આપત્તિ સ્થિતિ ઊભી થાય છે, જેના કારણે તમે અનાવશ્યક અને અવાજવાળા વિચારોને ટાળી શકો છો. બ્રહ્મ મુહૂર્તના સમયે ઈશ્વરની વિશેષ કૃપા હોય છે. જ્યારે કોઈપણ વ્યક્તિ આ સમયે પોતાની મનોકામનાને પુનરાવર્તિત કરે છે તો તેની ઈચ્છાઓ ટૂંકી અવધિમાં પૂરી થાય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ રીતે સંન્યાસીએ તે છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્ત્વ સમજાવ્યું. આગળના એકવીસ દિવસો સુધી તે છોકરાએ ખૂબ જ મન અને નિશ્ચય સાથે આ બધી પ્રક્રિયા અપનાવ્યા. હવે તે ખૂબ જ વધુ અનુકૂળ અને શાંતિપૂર્વક સ્વભાવનો બની ગયો હતો. જ્યારે તે છોકરો પોતાનો સંકલ્પ પૂર્ણ કરી લીધો ત્યારે તે આનંદથી પરિપૂર્ણ થઈને સંન્યાસી પાસે પહોંચી ગયો. હે ગુરુદેવ, મેં એકવીસ દિવસનો સંકલ્પ પૂરો કરી લીધો છે. હવે કૃપા કરીને મને સફળ થવાનો તે મંત્ર જણાવો. સંન્યાસીએ સ્મિત સાથે કહ્યું કે પાછલા એકવીસ દિવસોથી જે અભ્યાસ તમે કર્યો છે એ જ તમારું સફળતાનું મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને યોગ્ય રીતે ધ્યાન પ્રક્રિયા કરે છે તે જીવનમાં કદી પણ અસફળ નથી થઈ શકતો. હવે તમે બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય સમજી ચૂક્યા છો. હવે તમને તેને જીવનભર કરશો તો તમારા જીવનનું લક્ષ્ય અને સફળતા બંનેની પ્રાપ્તિ થશે. તે છોકરાએ થઈ શકતો હવે તે બ્રહ્મ મુહૂર્તમાં રહસ્ય સમજી ચૂક્યો હતો. હવે તમે તેને જીવનભર કરશો તો તમારા જીવનનું લક્ષ્ય અને સફળતા બંનેની પ્રાપ્તિ થશે. તે છોકરાએ સંન્યાસીનો આભાર માન્યો અને બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન સંપૂર્ણ રીતે જીવનભર કરવાનું વચન આપ્યું.
ભગવાન શિવે કહ્યું, હે દેવી, હવે તમને જાણ થઈ ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્તમાં શું થાય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, હવે મને બ્રહ્મ મુહૂર્તનું પૂરું જ્ઞાન મળી ગયું છે. આમ કહીને માતા પાર્વતીએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.